ધાનપુર તાલુકાના કણજર ગામે વનમાં ભીલ સમાજ પંચ લગ્ન બંધારણની સભા યોજાઈ. ધાનપુર તાલુકાના કણજર ગામે ભીલ સમાજ પંચ દ્વારા બંધારણની સભામાં પ્રદીપસિંહ મીનામાના અધ્યક્ષ સ્થાને લગ્ન બંધારણની રૂપરેખામાં અહેવાલ તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં ગામના વડીલ આગેવાનો, તમામ ફળિયાના આગેવાનો મોટી સંખ્યામાં આજના ભીલ સમાજ પંચના લગ્ન બંધારણની સભામાં હાજર રહ્યા. આજના ભીલ સમાજ પંચ એક જ ચાલે ભીલ સમાજનું પંચ લગ્ન બંધારણ ધાનપુર તાલુકામાં એક જ ગામે ગામ અને આપણા ગામમાં દીકરી દીકરાના લગ્નના ખર્ચ પેટે 51,000 અને તમામ વ્યસનો, દારૂ, ડીજે, ઠંડા પીણા, બીડી સિગરેટ બંધ કર, લગ્નમાં મોટા મોટા ખર્ચા કરવા નહીં, તેના ચામુંડામાના મંદિરે શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. આપણા આદિવાસી ભીલ રીતિ રિવાજ પ્રમાણે લગ્ન કરવાના ચામુંડામા મંદિરે સભામાં પ્રદીપસિંહ મીનામાએ શ્રીએ શપથ લેવડાવ્યા. આપણા ગામમાં એક જ લગ્ન બંધારણ છે, જો કોઈ આનો અમલ નહીં કરે તેને ભીલ સમાજ પંચ દ્વારા કાયદેસરના કાનૂની પગલાં ભરવામાં આવશે તેમ વડીલોએ જણાવ્યું. આજના ભીલ સમાજ પંચમાં તમામ ગામોના પટેલ, પૂજારા, બળવાઓ, ભક્તો, વડીલોની હાજરીમાં લગ્ન બંધારણ તૈયાર કરી તાલુકા ભીલ સમાજ પંચને બંધારણ અમલમાં મૂકવા ધાનપુર ભીલ સમાજ પંચ સમિતિને મોકલી આપવામાં આવ્યું. આજ ભીલ સમાજ પંચમાં ગામના સૌ ગ્રામજનોની સર્વસંમતિથી લગ્ન બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.